દોણા તો મિત્રો તમને બતાવ્યા હતા ને જે અમેરિકન બાજરીના આર્યા તો ત્યાં શેઠ જે આપણે બાજરી વાવી હતી આ શેઠ. તો મિત્રો આવા દોણા હોય બાજરીના. મિત્રો આપણે જે બાજરી કહેતા હતા એ બાજરીના દોણા આવા છે, પેલી વ્હાઈટ કલરની હતી તે.
એક હજાર પચાસ જેટલો બંધાયેલો છે. પચાસ હજાર જેટલી આપણને ઉપજ મળે છે એની અંદર પચાસ હજાર ઝીરો મેન્ટેનન્સ ઉપર.
ઉત્પાદન ઝીરો મેન્ટેનન્સ કોણ વીઘામાં મિત્રો પાંચ લાખ જેવું ઉત્પાદન મળી જાય. મિત્રો કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં દોસ્તો. તો આજે એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો આજે જવાનું છે આપણે જે તમે અમેરિકન બાજરીનો વિડીયો આગળ જોયો હશે એ વિડીયોને આજે ઠેસરમાં કઢાવવાની છે. તો એ વિડીયો આપણે બનાવવા જવાનું છે અત્યારે. તો અત્યારે મિત્રો વાગી ગયા છે ચાર અને ફોન આવે એટલી રાહ જોઈ રહ્યા છીએ. ફોન આવે એટલે તરત જ આપણે ઉપડવાનું છે ખાલી વિડીયો બનાવવા માટે, સ્પેશિયલ તમારા માટે જ. મિત્રો ઘણા બધા મિત્રોની રિક્વાયરમેન્ટ હતી કે વિડીયો અમારો જે અમેરિકન બાજરીને આપણે કહેતા હતા એ વિડીયો તમે બનાવજો. તો પેલી વખતે તો આપણે બદાબાન ત્યાં બાજરીનો વિડીયો બનાવવા જતા તો બદાબાએ ઠેસરનો તો ફોન કર્યો હતો મિત્રો આપણને, પણ આપણે કોઈ ટાઈમ હતો નહીં એટલે આપણે ગયા નતા ઠેસરનો વિડીયો બનાવવા માટે. પણ આપણે બાજુમાં બાજુમાં એક પવા ભાઈએ વાઈતી બાજરી, આ રતનપુરાના જ છે, તો તેમની બાજરી વાવી મિત્રો. આજે તેમની બાજરી કાઢવાની છે. તો આપણને ફોનની ફોન કરવાનું કીધું હતું, તો ફોન આવે ની રાહ જોઈને બેઠા હતો. મિત્રો આપણને એજન્ટ મળી ગયા છે, એજન્ટ પણ મળી જાય છે રવિભાઈ અને મહેશભાઈ, બે એજન્ટ છે. તમે બાજરી તમારે મંગાવી હોય તો કોન્ટેક કરી શકો છો. તો આપણને મિત્રો એટલી માહિતી નથી એટલે આપણે તેમના પાસે માહિતી લેશું અહીંયા જઈને. આપણને હવે કઈ દવામાં વપરાય છે મિત્રો ખબર નહીં, પણ હવે તેમના જઈને પૂછ્યું શું શું દવામાં વપરાય છે પછી ખબર પડે આપણે મિત્રો. તો ચલો મિત્રો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને તમારે જો વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીશું હવે જ્યારે ફોન આવે ત્યારે, તો સીધા આપણે ખેતરમાં જઈને મળીશું. ચલો મિત્રો જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે જે ખેતરમાં જવાનું હતું ખેતરમાં પહોંચી ગયા છે અને પેલી બાજુ ચાલુ છે હલર, જોઈ શકો છો તમે. તો આપણે વાયુ છે આપણા પવા ભાઈએ તમને મેં આગળ જેમ કીધું હતું એ જ. તો હવે પવાભાઈ કાઢી રહ્યા શું કરે બતાવો આપણે તમને. પેલી બાજુ ચાલુ જ છે, જોઈ શકો તમે. ત્યાં જઈને તમને મળીએ. ચલો કાઢવાનું ચાલુ હતું ત્યાં આપણા પવાભાઈ બાજરી ઉપર ચડી રહ્યા છે હલર ઉપર. તમને બતાવું આગળ શું શું બધું બાકી છે. તો દોણા તો મિત્રો તમને બતાવ્યા હતા ને જે અમેરિકન બાજરીના આર્યા તો આર્યા શેઠ જે આપણે બાજરી વાવી હતી આ શેઠ. આવા દોણા આવે. હા તો આપણે મિત્રો પાછળ આવી ગયા છે જે દોણા કરતા હતા ને તે જોવા માટે.
આપણા આ બાજુ ભપુ નીકળેલું, આ બાજુ દોડી. તો મિત્રો આવા દોણા હોય બાજરીના, આવું કાળા જેવું લાગતું હોય. આ બાજુ ચાલુ છે કામકાજ. આ બાજુ આપણા નાગજીભાઈ ની બધા આવી ગયા છે. આ અમેરિકન. તો મિત્રો આ રીત બાજરી તમને બતાવી હતી ને આપણે, જે શીલડા જેવી આ રીત જોઈ શકો છો તમે. ફરીથી તમને બતાવી દઉં, જોઈ લો. તો મિત્રો ખાલી વાઢીને ભેગી કરવાની હોય, જે રાજગરામાં જે મોટા મોટા ડોકા આપણે ભેગા કરતા હતા ને એવી રીતે ભેગા કરવાના હોય. ને આવી રીતે જે રાજગરો આપણે ભેગો કરતા હતા ને ખડકતા હતા તે રીતે જ આપણે ખડકવાનું છે. તો આપણે જે રાજગરામાં ડોકા નતા ઊભા કર્યા એ અડધા અડધા અડધમાંથી કાપી નાખવાના રાજગરા ગોળ, એ રાજગરા ગોળે જ આપણે ઊભું કરવાનું છે. તો આટલાથી કાપી નાખવાના બાદના ભાગમાંથી, અને આ પૂંછડા આખા રાખવાના હોય અને એમાં ડોકા હોય છે મિત્રો સીલ જેવા હાવ. દોણા તો મિત્રો બાજરી જેવા જ છે, સેમ ટુ સેમ. હવે પૂછે આપણે મહેશભાઈ શેઠ જે બાજરી વાવી છે ને એમને પૂછો શું કહે છે એ બાજરી વાવી કેવું રહે આમ.
ये बड़ी अच्छी बात कही आप।
બાજરી લાલ કલરની બાજરી હતી, પટી ગઈ, પરસારો નાખવાનું ચાલુ છે. આ છે આપણે ધોળો જે હવે કાઢવાનો છે.
તો જે મિત્રો આપણે જે ઢગો આ આયા હતા ને કાઢવાનું ચાલુ હતું તે લાલ કલરની બાજરી એ હતી અને આ છે વ્હાઈટ કલરની. તો વ્હાઈટ કલરની મિત્રો આ ઢગો મોટો દેખાય પેલી બાજુના ભાગમાં વાયેલો હતો અને જે લાલ કલરની બાજરી કહેતા હતા આપણે એ આ સાઈડના ભાગમાં હતી. જુઓ એમાં લાલ કલરના ડોકા છે અમુક અમુક. તો મિત્રો લાલ કલરનો તો આછી આછી હતી અને પેલી વ્હાઈટ કલરની હતી થોડી હારી હતી, પણ એ સારું હતું, પણ તો લાલ કલરનું મિત્રો વધારે સારું નીકળે છે એવું કહેવા માગે છે. આપણે જે લાલ કલરના કહેતા હતા ને આપણે લાલ કલરની બાજરી જે અલગ હતી, તો એના મિત્રો પોચ કટા ભરણો સાગર દોણનો, એક બે ત્રણ ચાર ને પોચ. તો મિત્રો જુઓ એના દોણા થોડા કાળા જેવા હોય, લાલ હોય પણ થોડા કાળા જેવા હોય. આ બિયારણ અલગ છે પાછું, બે ત્રણ વકલ બે વકલો છે, આમાં એક વ્હાઈટનું છે અને એક લાલનું છે. તો આ લાલનો મિત્રો પોચ કટા ભરણો હારામાં હારો મિત્રો હાર્યો ગયો છે. હવે વ્હાઈટ કેટલો ભરાય જોઈએ હેડો, વ્હાઈટનું ચાલુ કરી દે પેલી બાજુના ભાગમાં, આ વ્હાઈટ કેટલો ભરાય જોઈ લઈએ. તો મિત્રો આપણે જે બાજરી કહેતા હતા એ બાજરીના દોણા આવા છે, પેલી વ્હાઈટ કલરની હતી તે એના દોણા આવા છે, તમે જોઈ શકો છો. ખેતર ચાલુ જ છે આપણે સરેરાશ. ફાઇનલી આપણે મિત્રો આપણે જે મહેશભાઈ બાજરી વાવી હતી, બાજરી અમેરિકન બાજરી વાવી હતી, તેમનું આપણે ઇન્ટરવ્યૂ લેવા માટે આવી ગયા છો. તો આર્યા શેઠ આપણે જે બાજરી વાવી હતી, બોલો શેઠ હેડો.
આપણે જે અમેરિકન દક્ષિણ અમેરિકન જે બાજરી વાવી હતી એનું ઉત્પાદન સારું એવું મળ્યું છે.
હા હમ
વીઘે નવ બોરી જેટલી એનું ઉત્પાદન મળેલું છે અને બટાકા કરતાં પણ સારું એવું મતલબ વીઘો આપણને ઉપજ સારી એવી મળે છે.
હા હમ
અને એનો ભાવ એક હજાર પચાસ જેટલો બંધાયેલો છે.
ફિક્સ ભાવ,
ફિક્સ ભાવ એક હજાર પચાસ જેટલો બાંધેલો છે.
હમ
કોન્ટ્રાક્ટ ફાર્મિંગ ખેતી છે, પણ મતલબ બીજા ખેતી કરતાં સારું છે, ઉત્પાદન એ સારું મળ્યું છે.
હા હમ
અને એની અંદર બિલકુલ નજીવા ખર્ચે આપણને વીઘે ઓછું તો પિસ્તાલીસથી પચાસ હજાર જેટલી આપણને ઉપજ મળે છે. એની અંદર પચાસ હજારમાં એક વીઘાની અંદર બેથી ત્રણ હજારનો ખર્ચો લાગે, ઝીરો મેન્ટેનન્સ ઉપર.
ઉત્પાદન ઝીરો મેન્ટેનન્સ કોણ. તો મિત્રો તમે પણ ખેતી કરી શકો છો, જેમ કે બટાકા વાવો તો ખર્ચો વધારે થાય, તો આમાં તો મિત્રો વધારે ખર્ચો હોતો નહીં, ખાલી લાઈન વાવવાનું અને ખાતર એક જ વખત નાખવાનું હોય, પછી તમે
કોઈ દવાની જરૂર પણ પડતી નથી, કોઈ દવાની જરૂર પડતી નથી, એટલે જમીન પણ સારી ફળદ્રુપ રહે છે.
કોઈ દવા નહીં.
જમીનનો પણ કોઈ જાતનો બગાડ અંદર મતલબ દવાથી કોઈ આડઅસર કે એવું થતું, જમીન પણ સારી એવી ફળદ્રુપ ને ફળદ્રુપ રહે.
હા, આડઅસર કોઈ થાય નહીં. હમ.
તો મિત્રો આપણે મહેશભાઈને પહેલો અનુભવ છે, એટલે મહેશભાઈને મિત્રો સારું લાગ્યું. ગામમાં ઘણા બધા મિત્રો એમ કહે છે કે અમે અમારે પોર આવતા ફરીથી એમ વાવશું. તો મહેશભાઈ તમારે મળી જાય ખરી આપણે જોતી હોય તો?
હા, જોતી હોય તો કોન્ટેક આપણો કરજો. તમને બિયારણ અને કોઈ પણ જે જરૂરિયાત હશે બધી વસ્તુ આપણે કરી આપીશું ખેડૂત મિત્રોને.
બરોબર. તો તમારો નંબર આપી દો, ચાલો.
આપણો નંબર મોકલો, કોઈ વાંધો નહીં.
કશો વાંધો નહીં. તો ચલો મિત્રો, આપણે મહેશભાઈને તો મળી લીધું, બહુ મજા આવી ગઈ. આપણે નજીક જ રહે છે એટલે આપણે તો મિત્રો બહુ મજા આવી ગઈ બાજરી વાવી. જેમ કે આપણે પોર વવરાશે તો વાવશું, નકર ગામમાં તો ઘણા બધા મિત્રો વાવી વાવવાની આશા રાખી છે. તો આપણા મહેશભાઈ છે, તેમનો કોન્ટેક્ટ નંબર તમને નંબર આપી દઈશ, તો તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો અને મંગાવી શકો છો.
હાલ થ્રેસર ચાલુ છે, હાલ થ્રેસર ચાલુ છે એટલે થોડું એમને પણ બતાવો કે કઈ રીતનું નીકળે છે, લાઈવ બતાવીએ.
હાલ ઠેસર. હમ હા, તો મિત્રો આપણે પેલી બાર ઠેસર ચાલુ છે, તે તમને આગળ વિડીયોમાં બતાવી તું મેં. તો મિત્રો સારામાં સારી જીરો મેન્ટેનન્સ વાળી ખેતી છે, આપણે તો કર્યા જેવી છે. બટાકાને એવું વાવવું એના કરતાં આરી વાવવું સારું. દસ વીઘા બટાકા વાવો એના કરતાં દસ વીઘા કેનું વાવો ને તો મિત્રો આપણો ફાયદો સારામાં સારો રહે. ઓછામાં ઓછા પાંચ લાખનો થઈ જતું છે ને દસ વીઘા
દસ વીઘાની અંદર પાંચ લાખની ઉપજ મળે.
દસ વીઘા મિત્રો પાંચ લાખ જેવો ઉત્પાદન મળી જાય.
ये क्या बात ये क्या बात करता है यार।
ઉત્પાદન મિત્રો સારામાં સારું છે, જે ઓછું નહીં બાબુ. તો પેલી બાજુ ચાલ
વીઘે પિસ્તાળીસથી સાઠ મણનું, વીઘેથી વીઘે એક વીઘાની અંદર મિનિમમ પિસ્તાળીસ મણ જેટલી ઉપજ મળે છે.
પિસ્તાળીસ મણ, તો મિત્રો સરસ કહેવાય.
પિસ્તાળીસ મણ જેટલી ઉપજ મળે,
અને મિત્રો ભાવે તેમનો સારામાં સારો છે, એક હજાર પચાસ એક હજાર પચાસ રૂપિયા.
એક હજાર પચાસ.
તો તમે જોઈ શકો છો મિત્રો આપણે ઠેસર ચાલુ જ છે. ચલો મિત્રો, તાર હવે આપણે મળીશું નેક્સ્ટ ટાઈમ. જો તમારે પણ બાજરી મંગાવી હોય તો તમને કોન્ટેક્ટ નંબર કરી આપીશ, તો તમે નંબર આપી દઉં તો નંબર ઉપર તમે ફોન કરી અને બાજરી મંગાવી શકો છો. તો મિત્રો બાજરી તો મંગાવજો તમે તાર, વાવવાની બહુ સારામાં સારી છે, ખેતી બેતી બગડતી નહીં, સારી ખેતી છે, જીરો મેન્ટેનન્સ વાળી. તો આપણે મિત્રો વાપી હોય ને તો વાવી શકાય, સરસ કહેવાય. તો ચલો મિત્રો આજનો વિડીયો આટલા સુધી. ને દવા મિત્રો દવા બને છે એનો આગળ વિડીયો બનાવશું આપણે કે કઈ કઈ દવામાં શું શું ઉપયોગ હોય છે તેનો વિડીયો આપણે આગળ બનાવીશું, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચલો મિત્રો આજનો વિડીયો આટલા સુધી, જય માતાજી. તો આપણે મહેશભાઈને મળીને બહુ સારું લાગ્યું. તો હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે.